અરબ સાગરમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા લાંબા સમયના વિરામ બાદ રાજ્યમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. આગામી 24 કલાક દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડની સાથે સાથે સંઘ પ્રદેશ દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તમે મેપમાં જોઈ શકો છો કે એટલા હિસ્સામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ભરૂચ, સુરત, તાપી, નર્મદામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે છૂટાછવાયા વિસ્તારો ઉપર. અમદાવાદમાં પણ હળવો વરસાદ વરસી શકે છે. ભારે વરસાદની આગાહીને પગલે 12થી 14 ઓગસ્ટ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી. તો 14 ઓગસ્ટ બાદ ફરી રાજ્યના કેટલાક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી છે.
10 अगस्त से लेकर 16 अगस्त तक हल्का से मध्यम बारिश होने का संभावना है राज्यों में और जो हमारा यूनियन टेरिटरी दीव, दमन, दादरा नगर हवेली में। और आज के लिए गुजरात क्षेत्रों में heavy to very heavy rainfall का वार्निंग ऑरेंज कलर के साथ दिया गया है। मेनली जो दक्षिणी क्षेत्रों में जो राज्य है, जिला है, इसमें जो जिला आ रहा है नवसारी, वलसाड और यूनियन टेरिटरी में दमन, दादरा नगर हवेली में आज ऑरेंज अलर्ट के साथ heavy to very heavy rainfall isolated places में दिया गया है। और हेवी रेनफॉल का वार्निंग येलो कलर के साथ दिया गया है भरूच, सूरत, नर्मदा, तापी और दांग के लिए। और जो हमारा सौराष्ट्र कच्छ के लिए, अमरेली और भावनगर के लिए हेवी रेनफॉल का वार्निंग दिया गया है आइसोलेटेड प्लेसेस में येलो कलर के साथ। और जो हमारा फिशरमैन भाई के लिए भी वार्निंग है डे 3 से लेकर डे 5 तक, मतलब 12 अगस्त से लेकर 14 अगस्त तक फिशरमैन वार्निंग है। मेनली उत्तर गुजरात की जो तटीय क्षेत्र है इसके लिए दिया गया है। इसमें स्क्वाली वेदर के साथ 40 to 50 kilometre प्रति घंटे में विंड स्पीड के साथ गास्टिंग में 60 किलोमीटर प्रति घंटा होने का।
તો હવામાન વિભાગની આગાહી વચ્ચે વલસાડ અને નવસારી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. લાંબા સમય બાદ નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં વરસ્યો વરસાદ. અમલસાડ, સરુબી, જરંગ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. પવન સાથે વરસેલા વરસાદથી રોડ રસ્તા પાણી પાણી થયા. લાંબા સમય બાદ વરસેલા વરસાદથી ખેડૂતોએ વાવેતર કરેલા પાકને પણ જીવનદાન મળ્યું છે. રાજકોટના ઉપલેટામાં વહેલી સવારથી છવાયો મેઘાવી માહોલ. અસહ્ય ઉકળાટ બાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. વરસાદથી કપાસ, મગફળી, સોયાબીન, તુવેર, એરંડા સહિતના પાકને ફાયદો થશે. છોટાઉદેપુર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા. છોટાઉદેપુરના સર્કિટ હાઉસ વિસ્તાર, એસટી ડેપો વિસ્તાર સહિતના વિસ્તારોમાં ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. તો જોડાવાટ, ફેરકુવા, બોરદલી, રૂનવાડ, રજુવાટ, જોજ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. જૂનાગઢ શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ભવનાથ તળેટી સહિત કાળવા ચોક, Vanthali road, ST bus stand વિસ્તાર સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. શહેરની સાથે ગ્રામ્ય વિસ્તાર દોલતપરા, વડાલ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા.